તો આજે સુરત નવસારી વલસાડ માં અતિભારે વરસાદ તો બનાસકાંઠા સહિતના જિલ્લામાં ભારે વરસાદ ની સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાત પર ઓફશોર ટ્રફ એક્ટિવ છે તો નોર્થ ઈસ્ટ અને અરેબિયન સીમામાં એક ઝોન સૌરાષ્ટ્રમાં રિજિયનમાં એક સાયકલિંગ સર્ક્યુલેશન બનેલું છે જેના કારણે ગુજરાતમાં પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં વીસ ટકાની આસપાસ સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયો છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર ગુજરાત વર્ષ બે હજાર ઓગણીસમાં વાલી દીકરી યોજના લાગુ થઈ હતી તો છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરી નોંધાઈ ચૂકી છે જેમાં ગરીબ પરિવારની દીકરી જન્મથી લઈને અઢાર વર્ષની સુધીની થાય ત્યાં સુધી સરકાર સહાય આપે છે તો હવે આનો લાભ બે હજાર પચીસ અને છવ્વીસમાં મળશે તો લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે જોસો પટાપટ ગ્યાર સમાચારની વાત કરીએ તો હોમન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે સુરત નવસારી દમણ દાદર નગર આવેલીમાં ઓવર એન્જેલર્ટ આપવામાં આવ્યું છે તો આ સાથે બનાસકાંઠા પાટણ નર્મદા ભરૂચ તાપી ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જોષો પટાપટ ગ્યાર સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાયતી સંબિતિના રજિસ્ટર સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે તો આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીને પોતાના પગભર કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે તો નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓને જેમની પાસે આવડત ન હોવાથી ગમતી નોકરી કરી શકતી નથી જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી હતી તો ફટાફટ ગેરસમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં ચોખા બાજરીનો સો ટકા જથ્થો ફાળવ્યો છે તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોવાથી પરંતુ વાતને ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારાની ખાંડ અને એક કિલો સિંગટેલ આપવામાં આવ્યું છે તો સિંકતેલ સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે તેરે મીઠાનો જતો 50 ટકા ફાળવવામાં આવ્યો છે ફટાફટ જ્યાં સવાર તેની વાત કરીએ તો મફત સાયકલ સાય ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીને શાળામાં આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે ત્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળામાં ધોરણ નવથી બારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે ત્યાં યોદ્ધાના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે ફટાપટ જે સમાચારની વાત કરીએ તો ભુપેન્દ્રભાઈ પટેલની મોટી જાહેરાત રાજ્યની સખી મંડળની મહેનોને સીએમ ભુપેન્દ્રભાઈ પટેલના મહાત્મા મંદિર સખી સમત કાર્યક્રમ યોજાયો તો અહીં સીએમે કહ્યું કે ગુજરાતની સાત લાખ મહેનોને લખપતિયાત દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે જેમાં નારી મંડળોના ઉત્પાદન ચિધ્વસ્તુની ઉચ્ચ ગુણવત્તા જાળવી અને વધુ લોકોને વિશ્વાસ સંપાદિત કરશે તો રાજ્યના અઠ્યાવીસ હજાર સો સહય જૂથને બે રૂણે કુલ ત્રણસોને પચાસ કરોડ રૂપિયાની સહાય ચૂકવી જૂથની પાંચસો નારીને ખાનગી ગમની સાથે એમઓયુ કર્યા તો દોસો फटाफट બીજા સમાચારની વાત કરીએ તો વર્તમાનમાં વર્ષ અને જુલાઈ મહિના દરમિયાન ગુજરાત રાજ્ય એક કાર્ય વિભાગ જી એસ તથા

તાજેતરમાં ફોરેસ્ટ બિગાર્ડની આઠસો ને ત્રેવીસ જગ્યા માટે ઓજાલી સીબીઆરટી પદ્ધતિ યોજાઈ હતી જેમાં બહોળા પ્રમાણનો વિરોધ થયો છે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે બે ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા સુરત નવસારી વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવા આવ્યું તો પાંચ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું જ્યારે બનાસકાંઠા ભરૂચ નર્મદા તાપી ડાંગમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો સો પટે બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા સાત દિવસમાં તમામ જિલ્લામાં હળવાઈથી સામાન્ય વરસાદની આગાહી કરી તો આ સાથે તેમણે જણાવ્યું કે આજે ભરૂચ સુરત ડાંગ નવસારી તાપી દમણ દાદરાવેલીમાં યલો એલર્ટ અને ગાજવીજ સાથેની ચેતવણી આપવામાં આવી એટલે કે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તો આ સાથે સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાઈથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે તો દોસ્તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે તો કચ્છ દ્વારકા પોરબંદર મોરબી ગીર સોમનાથ અમરેલી રાજકોટ ગીર સોમનાથ સુરેન્દ્રનગર બોટાદ ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના દસ જિલ્લામાં વરસાદની આગાહી કરી છે જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાનો સમાવેશ છે તો કચ્છ મોરબી જામનગર પોરબંદર બનાસકાંઠા પાટણ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં ભારે તો એલર્ટ આપવામાં આવ્યું છે તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સિત્તેર તાલુકામાં વરસાદ જોવા મળ્યો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ બોલાવશે ફૂંકા જ્યાં દોસ્તો રાજ્યમાં સતત ધોધમાર વરસાદ થઈ રહ્યો હતો તો કેટલા ગામો સંપર્ક પણ તૂટી જવાના સમાચાર સામે આવી રહ્યા છે તો આ વચ્ચે હવામાન અંબાલાલ પટેલે રાજ્યમાં અતિભારે આગાહી કરી છે તો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ દક્ષિણ ગુજરાતમાં પચાસ થી સાત કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે તો ધોધમાર વરસાદ પણ જોવા મળશે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં આવ્યા મોટા સમાચાર આ મહિનામાં ફરી એકવાર કરોડો લોકોને સામાન્ય ગ્રાહક હતા સસ્તો એલપીજી સિલિન્ડર મળશે જ્યાં દોસ્તો મહત્વની વાત તો એ છે કે ગ્રાહકોને આગામી આઠ મહિના સુધી આ ગિફ્ટ મળતી રહેશે તો ચાલો જાણીએ કયા ગ્રાહકોને લાભ મળશે તો ત્રણસો રૂપિયાનો નફો વાસ્તવમાં કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીને ત્રણસો રૂપિયાની સબસિડી આપે છે તો બીજા વાત કરીએ મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે તો આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલી રાજા મુફ્ત વીજળીની શરૂઆત કરવામાં આવી છે તો આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવી રહેશે ત્યાં સુધી ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકે છે જેમાં એપ્રિલ બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ પાંચ વર્ષ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને આર્થિક કરોડો જે સમાન સાબર ડેરી ખાતે આજે ખાસ સાધારણ સભા યોજાઈ હતી તો સાબર ડેરી દ્વારા છસો બે કરોડ રૂપિયાના ભાવ ફેરપેટે બંને જિલ્લાના પશુપાલકોને ચુકવણીની જાહેરાત કરી હતી તો દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકારે ખાતર નિયંત્રણ આદેશ ઓગણીસો પંચ્યાસી હેઠળ ચોક્કસ કંપની દ્વારા ઉત્પાદિત નેનો યુરિયા અને નેનો ની સ્પષ્ટીકરણો સૂચિત કર્યા છે ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ બાસઠ કરોડ બોટલ વાર્ષિક ક્ષમતાવળા નેનો યુરિયા પ્લાન્ટ અને વાર્ષિક ક્ષમતાવાળા ચાર પ્લાન્ટ ને જોવા મળશે તો દોસો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજી મોંઘા થઈ જાય છે પરંતુ આ વખતે તેની અસર ઘણી વધારે હતી

পুরোঠা অধিকার লেখিত কে করেছে